એમની ઉપર અહીંયા
એટલે તરસ લાગી હોય તો પાણી પીવડાવે કે એટલે કઈ રીતે તમે પાણી પીવડાવી છે?
કેમિકલયુક્ત પાણી, તમને મીડિયાને પણ ખબર છે.
મીડિયાને ખબર હોય પણ ભોગ બનનાર છે ને બોલે ને તો
હું બોલ્યો કે મને પાટલી ઉપર સુવડાવી એવું પીળા કલરનું, પછી મને બીજા બીજા માધ્યમોથી જાણવા મળ્યું કે કદાચ એ થિનર હોઈ શકે. થિનરયુક્ત પાણી સુવડાવી, પીળા સફેદ કલરનું નેપકિન જે જાડાઈવાળું હોય એને મારા મોઢા ઉપર આમ રાખે. ત્રણ જણા મારા છાતી ઉપર ચડી જાય, પગ ઉપર ચડી જાય, એટલે તમે શ્વાસ ન લઈ શકો. તમારી ઉપર ભીનું નેપકિન નાખે ને એટલે તમારા નાકથી શ્વાસ ન લઈ શકો, એ પાણી છે. તમે જેવું મોઢેથી શ્વાસ લેવાનું ચાલુ કરો એટલે તમારી ઉપર સતત એડી પરમાર પોતે પાણીનો મારો ચલાવે. એટલે માણસ ડૂબતો માણસ કેમ પાણી પી જાય, એમ હું પાણી પી ગયો ઓછામાં ઓછી 2 ડોલ. આમ આ ટોર્ચર ચાલ્યું અડધી કલાક સુધી. એ દરમિયાન ભગવાને મારી આલાપ સાંભળી અને હર્ષદસિંહ ઝાલા જે ગોંડલ તાલુકા કોંગ્રેસના પ્રમુખ છે અને બીજા કોંગ્રેસના આગેવાન જે મારી પાર્ટી સાથે તો જોડાયેલા જ નથી, અમારા વિશ્વ હિન્દુ પરિષદ સાથે એને કાંઈ લેના દેના નથી, એ આવી ગયા. એ લોકો સીધા મારી પાસે આવ્યા, એને મળવાનું છે, એને કીધું કે પૂછપરછ ચાલુ છે. તમે જોયું પૂછપરછ કે બહાર ચાલુ હોય કે અંદર ચાલુ હોય?
બહાર એટલે કે પોલીસ સ્ટેશનમાં
પોલીસ સ્ટેશનની બહાર કેમ્પસમાં.
બહાર લઈ જાઓ. જે કઈ બાઈટ આપવી બહાર પોલીસ સ્ટેશન કેમ્પસમાં.
બે મિનિટ, 2 મિનિટ.
ત્યાંથી એમને પૂરું કર્યું. બીજે દિવસે મને સવારના પોરમાં પટ્ટા માર્યા પીઆઈની ચેમ્બરમાં.
પટાવાય.
ફિઝિકલ ટોર્ચર બાબતે ફરિયાદ કરી છે આપણે કોઈ?
હા, કરી, મારા મધરે કરી છે. મને તો.